મિત્રો, અડતાલીસ કલાકના દસ લાખથી વધારે વ્યૂઝ મળી રહ્યા છે મારી આ યુટ્યુબ ચેનલની અંદર. ખાલી તમારે છે ને સર્ચ કરીને ચેક કરી લેવાનું છે કે આપણી આ ચેનલની અંદર કઈ ટાઈપના વિડીયો છે. જો કે અત્યારે હાલની અંદર મિત્રો છે ને છેલ્લા આઠ દિવસની અંદર, આઠ દિવસ પહેલાં એ ચેનલની અંદર મારે છે ને અહીંયા સબસ્ક્રાઈબ હતા વીસ હજાર, એની જગ્યાએ આઠ દિવસની અંદર અત્યારે હાલે મારા સબસ્ક્રાઈબ છે સત્યાવીસ હજાર. આઠ દિવસની અંદર સાત હજાર મને સબસ્ક્રાઈબ મળ્યા છે. અને એ પણ મિત્રો આપણી જૂની ચેનલ છે, નવી પણ ચેનલ નથી. પણ જે મેં કન્ટેન્ટ ચેન્જ કર્યું છે, કન્ટેન્ટ જો કે મેં પહેલેથી બનાવતો હતો પણ ઘણા સમયથી મને ટાઈમ નહોતો એટલે વિડીયો બંધ હતા, પણ એ જ વિડીયો ફરીવાર મેં ચાલુ કર્યા તો વળી પાછું મારું એ જ કન્ટેન્ટ અહીંયા પકડી ગયું છે અને અત્યારે મને છે ને લાખોમાં વ્યૂઝ મિત્રો મળી રહ્યા છે મારી મહેનત ઉપર. હવે કઈ રીતના અહીંયા વિડીયો છે એ તમે મિત્રો અહીં જોઈ લો. યુટ્યુબમાં હું અહીં સર્ચ કરું છું, એ ચેનલ તમારી સામે દેખાડું છું કઈ આપણી ચેનલ છે. તો અહીંયા યુટ્યુબમાં આવી ગયા છે અને અહીંયા આપણે સર્ચ કરી લઈએ. તો ખાસ મિત્રો ધ્યાન આપજો, જે આપણી ચેનલ છે એ તમને અહીંયા દેખાડીશ. તો આરડી, તો મિત્રો ખાસ ધ્યાન આપજો, motivation zero point one, R D motivation zero point one આ આપણી આ ચેનલ છે. અને જોઈ લો મિત્રો, એની અંદર સબસ્ક્રાઈબ અત્યારે સત્યાવીસ હજાર પાંચસો છે, અગિયારસો મેં વિડીયો અપલોડ કરેલા છે, બરાબર. અને એની અંદર છે ને મિનિમમ મિત્રો છે ને શોર્ટ વિડીયો છે ખાસ કરીને, અને જે મારા શોર્ટ વિડીયોની અંદર જે વ્યૂઝ મળી રહ્યા છે એ તમે ખુદ તમારી મતલબ યુટ્યુબની અંદર સર્ચ કરીને ચેક કરી લેજો કે આની અંદર મેં કેવી સ્ટોરી, મતલબ લોકોને અત્યારે શું ગમે છે. તમને ખબર છે લોકોને ઇતિહાસ અત્યારે હાલ ઇતિહાસ વિશેના વધારે વિડીયો ગમતા હોય છે. પણ તમે એવું વિચારતા હશો કે ઇતિહાસની આવી સ્ટોરી આપણે ક્યાંથી લાવી? તો આની પહેલાં મેં આગળની આપણી એક વિડીયો બનાવી હતી, તમે જોઈ લેજો, જેની અંદર મેં તમને કીધું છે કે કોઈ પણ સ્ટોરી તમારે ક્યાંથી લાવી, કઈ રીતે લાવી, કોપી કઈ રીતે કરવી. અને ઘણી વખત એવું બને છે કે આપણને છે ને સ્ટોરી આ ટાઈપની મળતી નથી. તો અહીંયા જોઈ લો મિત્રો, અહીંયા ટોટલ બધી સ્ટોરીના વિડીયો છે મારા, બરોબર. હું અહીંયા કમ્પ્લીટલી તમને અહીંયા દેખાડી નહીં શકું કારણ કે તમે ખુદ યુટ્યુબની અંદર સર્ચ કરી લેજો. ચેનલનું નામ પણ તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જોઈ લો અહીંયા R D motivation zero point one, જેને ઉત્તરાયણના ચૌદ તારીખે મતલબ એની અંદર મારા વીસ હજાર સબસ્ક્રાઈબ હતા, અત્યારે સત્યાવીસ હજાર સબસ્ક્રાઈબ છે. અને સાતથી આઠ દિવસની અંદર જે મને વ્યૂઝ મળ્યા છે એ પણ તમને અહીંયા ખાસ કહી દઉં કે આઠ દિવસની અંદર મને વ્યૂઝ કેટલા મળ્યા છે. તો આઠ દિવસના વ્યૂઝ છે ને ઘણા બધા મને મિત્રો અહીંયા મળી રહ્યા છે. મતલબ તમે ખુદ જોતા હશો કે સત્તાવન લાખથી ઘણા બધા વ્યૂઝ મને મળ્યા છે મિત્રો. કેટલા? સત્તાવન લાખથી વધારે, મતલબ આઠથી દસ દિવસની અંદર. એની અંદર મેં મિત્રો છે ને ઘણી બધી મહેનત કરી છે. પહેલી વાત કે સ્ટોરી અત્યારે લોકોને શું ગમે છે, કઈ સ્ટોરી વાયરલમાં ચાલે છે, એ બધું મિત્રો મેં મતલબ લીધું છે અને એની અંદર એડિટિંગ કર્યું છે. અને જે પણ મ્યુઝિક છે એ બધું યુટ્યુબનું છે, મારો ખુદનો એની અંદર વોઇસ પણ નથી. મારી કોઈ એની અંદર મહેનત એ છે કે જે સ્ટોરી છે એ મારી છે, જે વિડીયો ફોટોમાંથી વિડીયો બનાવી છે એ મહેનત મારી છે, ટાઇટલ લખ્યું છે એ મહેનત મારી છે, અને જે ચેનલનું મારું પોતાનું નામ લખ્યું છે ટાઇટલમાં એ પણ મારું છે. માત્ર જે મ્યુઝિક છે એ યુટ્યુબનું છે અને એમાં અડધી કંપની જે પણ અર્નિંગ આપણને થાય ને તો મ્યુઝિક અડધી કંપની મતલબ લઈ જાય છે, એ પણ નક્કી છે, બરાબર. પણ કહેવાનો મતલબ કે આપણને આપણો વોઇસ બરાબર બનાવતો નહોતું આવડતું, આપણો વોઇસ પણ એટલો બધો સારો પણ છે નહીં કે લોકોને ગમે, એટલે મેં છે ને યુટ્યુબના મ્યુઝિક લગાવી દીધા છે. અને જેની અંદર અત્યારે હાલની અંદર મિત્રો વાત કરીએ ને તો અત્યારે હાલ બે દાડા મતલબ બે દિવસ પહેલાં જે વ્યૂઝ હતા ને એ તો મિત્રો અડતાલીસ કલાકના અનલિમિટેડ હતા, લગભગ ચૌદથી પંદર લાખ અડતાલીસ કલાકના હતા. અને મેં ફેસબુકની અંદર ઘણી બધી સ્ટોરી પણ બનાવેલી છે, કદાચ તમે જોઈ લો, મેં સ્ટોરી ઘણી બધી અત્યારે હાલ મિનિમમ વ્યૂઝ છે ને મિત્રો તો પણ નવ લાખ આસપાસ છે જ, બરાબર. કહેવાનો મતલબ કે બધી સ્ટોરીના વિડીયો છે અહીંયા. અને આ સ્ટોરી મેં તમને પહેલાં પણ મિત્રો ખાસ કહી દીધું કે આ સ્ટોરી તમને મળશે ક્યાં, તો એ સ્ટોરી મિત્રો પહેલાં પણ મેં વિડીયોમાં તમને આગળના વિડીયોમાં કીધું કે આ સ્ટોરી તમારે કોઈ પણ જોઈએ છે તો એ સ્ટોરી તમારે છે ને તમારા પ્લે સ્ટોરની અંદર જતું રહેવાનું છે. જો અહીંયા પ્લે સ્ટોરમાં જશો એટલે તમારે અહીંયા ખાલી સર્ચ કરી લેવાનું છે ચેટ જીપીટી. તો અહીંયા સર્ચનું ઓપ્શન છે, એમાં આપણે સર્ચ કરી લઈએ અને ચેટ જીપીટી આ ઓપ્શન તમારે લઈ લેવાનું છે. અને આની અંદર છે ને તમે જે પણ તમારી મનગમતી કોઈ પણ સ્ટોરી તમે અહીંયા સર્ચ કરશો, ખાલી લખવાનું છે કે મારે આ સ્ટોરી જોઈએ છે, એટલે એ સ્ટોરી તમને મળી જશે. અથવા તમને લખતા નથી આવડતું તો પણ ચિંતા કરવાની જરૂર નથી, એની અંદર વોઇસનું પણ એક ઓપ્શન છે કે તમે બોલો તમારે શું જોઈએ છે, જે પણ તમે અહીંયા બોલશો ને એ બધું તમારી સામે અહીંયા આવી જશે ને એમાંથી તમારે છે ને કોઈ પણ સ્ટોરીને અહીંયાથી કોપી કરી લેવાની છે અને ગમે તે સ્ટોરી કોપી કરીને તમે મારા જેવા સ્ટેટસ શોર્ટમાં બનાવી શકો છો મિત્રો. કારણ કે એની અંદર છે ને મતલબ વધારે મહેનત નથી, કારણ કે કોઈ પણ સ્ટોરી તમારે કોપી કરવાની છે. કોપી કર્યા પછી પિક્સલ લેબની અંદર તમારે છે ને ફોટોની અંદર લખી દેવાનું છે, એ ટાઈપની ફોટો તમારે લગાવી દેવાની છે. ફોટો લગાવ્યા પછી એને આપણે ફોટોમાંથી વિડીયોમાં કન્વર્ટ કરવાનું છે, તો એમાં જવાનું છે આપણે ઇનશોર્ટના ઇનશોર્ટમાં ફોટામાંથી વિડીયો ખાલી બનાવી લેવાનો છે. કોઈ પણ ઇફેક્ટ એની અંદર તમારે લગાવી લેવાનું છે. કોઈ પણ તમે ઇફેક્ટ લગાવશો એટલે એ વિડીયો તમારો થઈ જશે ને એ વિડીયોને તમારે મતલબ શોર્ટ વિડીયોમાં અપલોડ કરવાનો છે. મ્યુઝિક તમારે યુટ્યુબનું લગાવવાનું છે, પણ જેનું ટાઇટલ છે ઇતિહાસકને લગતું આપણી ચેનલનું નામ એની અંદર હોવું જોઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલની જે મેં તમને વાત કરી એ ચેનલની મુલાકાત લેજો, એટલે તમને ખબર પડે કે આ ટાઈપના સ્ટોરીના વિડીયો તમારે બનાવવા છે તો તમે કઈ રીતે બનાવી શકો. બધી એકદમ મહેનત ઓછી છે મિત્રો, જો તમે મહેનત કરશો ને તો સો ટકા એની અંદર પણ તમને સો ટકા સફળતા મળશે. અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી આપણી પાસે જેટલી પણ નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.